નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છી કવિતાજી રંગત કાર્યક્રમ હેઠળ કચ્છી સાહિત્યના ઉત્કર્ષાર્થે કવિ સંમેલન માંડવીમાં યોજાયું. માંડવી શેઠ ગોકલદાસ હંસરાજ ત્રણ ટુકર વિવિધલક્ષી વિદ્યાલય અને ગોકુલ આર્ટ્સ કોલેજના સંયુક્ત ખાતે કચ્છી કવિતાજી રંગત કાર્યક્રમ સંસ્થાના ટ્રસ્ટીઓની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. કાર્યક્રમ સંયોજક કૌશિક ગોકુલ ગાંધીના આવકાર સાથે મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ વિદ્યાર્થીઓએ પ્રાર્થના મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું રજૂ કર્યું હતું. અધ્યાપક હરિલાલ ચૌહાણના સંચાલન હેઠળ કાર્યક્રમમાં ઉપસ્થિત કચ્છી કવિઓ ડૉક્ટર રમેશ ભટ્ટ, રશ્મિ, મોહન જોશી, મોહન, હરેશ દરજી, કસબી તથા વિશ્રામ ગઢવીના સન્માન બાદ કવિ સિરાજ નોડે તાજના સંચાલન હેઠળ શાનદાર મુશાયરો યોજાયો હતો. કવિ તાજ એ ચુનંદા સર્જકોના શેર સાથે સ્વરચિત કચ્છી રચના બેનમૂન પેશગીથી રજૂ કરીને શ્રોતાઓને રસ તરબોળ કર્યા હતા. ઉપસ્થિત ટ્રસ્ટીઓએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. સર્જક મુલેશ દોશીએ હર્ષ વ્યક્ત કર્યો હતો. કોલેજના ડાયરેક્ટર પ્રવીણ પોપટે કાર્યક્રમની મોજ માણતા આનંદ વ્યક્ત કર્યો હતો. કોલેજના અધ્યાપકગણ તેમજ બંને ફેકલ્ટીના છાત્રો છાત્રાઓએ કચ્છી કવિતાઓ રસપૂર્વક માણી હતી. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ 30 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.